જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. મેં જોઈ તૈયાર થઈ ગયો છું. ગુડ મોર્નિંગ, જય માતાજી. નાયો તો ભૂમિ હજુ હોઈ રહ્યો. હા, ગુડ મોર્નિંગ. આજે નોમ થઈ છે, આજે મેડીમાં નિવેદ કરવાનો આપણે. વાગી ગયા છે 10, આટલા વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. આ બાદ માસી એવું બનાવો, રોધી નાખ્યું, શાખાનું બનાવ્યું. વહેલું વહેલું આ તો બનાવી દીધું. રોટલા એ થઈ છે. તો ચલો આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. નોમનો દર્શન આજે. તો આપણે મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ ઘેર. પછી બાને બેઠા. હા, લે જયવીરભાઈ, હે હે, અરે આ જયવીર રમવા પડ્યા. હા, આજ તો પપ્પાએ ગલ્લો ખોલ્યો નહીં, નોમનો નિવેદ કરવાનો. હો અરે આજે બાપા ઘેર હતે, બે જણા વર્ગ્યા છે બાપા નંગા. ચોટલી કઈ કઈ કરે હ, કોદરી. માથું ધોવું તોય જવાનું નામ નહીં લેતી. આજે ધોયું તું? આજ નહીં ધોયું ને? તો પછી તાન આજે ધોવું પડે. ના જોવાય. એ હા, જયવીરભાઈ ના રોવો, રમ રમ કરશે. અને વરસાદ એ ચાલુ થયો હ, જો ભમા ભમ. ના આપણી ગાડી તો અહીંયા મેકી દીધી, થોડી શેટી અહીં કોમ ચાલે હે ને એટલે સિમેન્ટ ના ઉડે એટલે થોડી આખી જ રાખી હે. તો 11:30 થઈ ગયા છે ને આમાં બાના ખાવા કાઢી આપ્યું છે આપણે. હું બનાવ્યું મગનું શાક ને આપણા માટે ચા બનાવી અને વેફર. નહીં બા, ખાઈ લઈએ આમાં થોડો નાસ્તા જેવું કરીએ. બધું આવી ગયું દેખી હો કોઈ શું છે કાલ
હાલ ફ્રીજમાં મૂકી દે બધું.
મેં કીધું લા.
હાલ ફ્રીજમાં મેળ દેજે પણ તો મંદિરે આવે ને એટલે લેતા આવજે.
હા,
તો હવે પછી ઠેકાણે મેળ દે જો ફોન પર.
બધું મેં કીધું. આપણે મેલડીમાં એ નિવેદ કરવાનો હો આજે, એટલે આ બધો સામાન આવી ગયો હો, ઘી ને બધું. ચલો ઠેકોણો ન મેકી દઈએ બધું. મમ્મી ચો જઈ માર મમ્મી, માં મમ્મી ચો જીમ કહું.
પેલા કે બોલા કઈ ઝાર નહીં.
કશું કોમ તો નહીં.
ચમ કોમ નહીં?
આ જાર પલાળવાની હે ને એ તો પલાળ દેજો ને તમે.
મને નહીં આવડતી.
અરે આ તારે ખીચડો બનાવવાની જાર નહીં પેલી એ ફાવતી
કદી બનાવ્યું નહીં.
તો બાના ફાવ હો.
બાના આટલી ઉંમરે ના કહેવાય.
ખાલી પલાળવાનો જ હોય તો પોણી રેડી
અને તાર મમ્મી પલાળી દે હે.
બોલાવું હેણો. કાલે આપણે દશેરા છે અને દશેરાનું હાલણિયું છે આપણે રેહાંશનું. કાલે રેહાંશનું હાલણિયું. સાફ સફાઈ થાય છે. મમ્મી ઘઉં ચારે હ ટોઠા માટે અને આ ખીચડાના જુવાર સાફ થાય છે. મેડીમાં ખીચડો
પેલા તો 100 રૂપિયા ના મળે.
છેવું દાદા હાલણિયામ
2 રૂપિયા 5 રૂપિયા લખાવતા હતા.
હવે તો એવું ના હોય. હવે આપણો વિચાર છે મેલો નથી મળે બે 50-50 રૂપિયા લખાય.
10 રૂપિયા 50 રૂપિયા એવા લખાવાના નહીં.
એના
પેલા 2-2 રૂપિયા ને 5-5 રૂપિયા એવું હે.
આ પલાળીને ખોડી દેવાનો ભાઈ. કેવા જો બધું હાલણિયાનું, રેયાંશિયાનું બધો જેટલો હાલણીયો નહીં, જેટલો કઈ ગયો આપણે. કોદીબાની હવે જાય છે. ખીચડો ને તો બધું કોરવા મેલ દીધું. એક હા બોબા કાકા ખાસ્યો હ, પેલા શોભીભાઈ બાજુમાં ખાસ્યો હ. કાકાને એમને ખાલી નોમ ચેક કરવા જે અહીંયા 15 જેવો લખેલો હતો, 15 જેવો લખેલો હતો. ખાસ્યો 25-30 જેવો હાલણીયો છે આ વખતે. અડધો પટેલમાં ને અડધો આપણામાં ને અડધો બીજામાં, ખાસ્યો થયો. હા, અને આ બાજુ જો હું બતાવી દઉં ખીચડો આપણા મેડીમાંનો આમાં પેલું એ કરી દીધું છે અને આમાં ટોઠા ચરસ, બરોબર. એટલે હમણાં થાય એટલે જઈશું બધા. અત્યારે તો ઊંઘ બરોબર નહીં આવે એટલે હુઈ જઈએ થોડી વાર, 2 કલાક જેવું. હું આવું હો.
ફટાફટ આવજે.
હા હા, તરત પાછો લઈને પાછો.
ફોન પર કરી દે તૈયાર.
હા
ઊંઘી રહી.
હા, તો તનુને લેવા જવાનું છે, હોન્ડા લઈને જતા આઈએ. જવી ટાટા. હવે આવી ગયા છીએ ઘેર. હા, મહેશ ફોને આયા, આવો. અરે જનક, મમ્મી થઈ ગયું? હા,
આ રહ્યો લાવવાના છે શું?
હા,
ફોન નતો ખવડાવે.
હમણાં તો જ્યો તો હું, તમે ખોડીને પેલું એ કરવા જ્યો પછી તો જ્યો.
પેથી બે ખોડવો પડે એ તો પલાળે તો.
એવું
હા.
કશું વાંધો નહીં, હેણો થઈ જશે. હવે જઈએ હે નિવેદ કરવા. બા આવીએ અમે હો. જયવીભાઈ હોઈ ગયા, બા ઘેર રહેશે. હા, ચલો જઈએ અમે.
બાલીને કીધું પણ બાલી નાખું નહીં.
હા, ના એ તો આવી ગયા છીએ મઢે. આ નવું બોર્ડ બનાવી જો, મસ્ત લાગે. તો આપણે અંગારા તૈયાર કરી દીધા છે આપણે ધૂપ કરવા. ધૂપિયોને લઈને કિશોરના હાર્દિકના અમે લઈને જઈએ આમાં. લેહાણો બાયણું ખોલો આમાં. ચલો આના ભરીને જઈએ.
હા,
ફોન નહીં
પણ
કયું થઈ ગયું તો આવો ગાડીમાં જ પડે. ખાલી એક 20નું 10નું આવતા આપવા આવવાનો હતો. ભણવાનું ચાલુ છે.
બે
બે વિશ્વ, બે વિષ્ણુ ના, એક વિષ્ણુ, એક દસનો. હા, એ ફોન નહીં, બધું બહાર નીકળે. અત્યારે હોશિયાર જ છે, પણ પેલી ગેમ પબજીમાં ઘૂસી ગયો.
તો આપણે નિવેદન એ તો થઈ ગયું છે. નેચા સાફ સફાઈ કરી દીધી, રૂમાલથી વાળ લીધું બધું. માં જઈએ ઘેર. પડતા નહીં. આવો હરખા ભાઈ. સારું કરજો આપણો છોકરો તો. એટલે રિહાંશ, આનું કાલ હાલણ્યું. હા, એ એ એ એ એ પ્રિયાંશી પડે નહીં.
તો આપણે હવે માતાજી એથી ઘેર આવી ગયા છીએ. આવો સુમીભાઈ, બસ ખાવાનું ચાલે હ. ભાઈ જમા આપણે અપાસ ઓળશ્યું, આ પલ્લી ભરી દીધી ને તાન સગડીને વધેર્યું. શું બનાવ્યું? દાળ ભાત બટાકા. હવે ખાઈ લઈએ. લે જયવીરભાઈ, એ જયવીર, હા મારો છોકરો. બા ખાધું? બા ખાધું? હા ખાવાનું લેહણો લેહણો માસી પરસેટ લાવ્યો પછી હેણો ખાઈ લ્યો. સિંગ હાકર ને કાજુ બદામ એવું બધું. આશીષભાઈ એમને ખાધું? નહીં ખાધું? તો ચલો આપણે હવે ખાઈ લઈએ. તો ખાઈને તો આયા રે ઘેર. શું ગયા હરખા હોય તો જો બેઠો હ ગણપતિની જેમ. આ ના લઈ ગયો તો ને ગોમમાં નોમ હકણો ના રહ્યો, આમ ભૂઈ પરું પરું થઈ ગયેલો. એ આનંદે ચોટારી. હા ચલો નેચર સુમીભાઈ બધો બેઠો હોય તો. અરે આયરી છો હા મમ્મી? નહીં હું આ ટીવી અત્યારે બે દાડા બંધ. જો છોકરો હા રહોડું છે આજ તો. હમણાં રસોઈ આવશે. તો આવી ગયા છે રસોઈયા. હવે જેવું બનાવ્યું હોય.
આપણે જઈએ છીએ દૂધ લેવા. દૂધ લેતા આવીએ ચા અને કોફી માટે. બાઇક લઈને જઈએ હે.